હેલો મિત્રો, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે બંસીઝ વોઇસ સ્ટોરીમાં. હિન્દુ ધર્મમાં હનુમાનજીનું ખૂબ જ મહત્ત્વ છે. તો આજે આપણે જાણીશું હનુમાન જયંતી ક્યારે છે, તેમના શુભ મુહૂર્ત અને હનુમાનજીની અમુક ખાસ વાતો. હિન્દુ ધર્મમાં હનુમાન જયંતીનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસ બજરંગબલીને સમર્પિત છે. હિન્દુ પંચાંગ મુજબ હનુમાન જયંતી દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં હનુમાન જયંતીનું મહત્ત્વ વિશેષ છે અને આ દિવસ બજરંગબલીને સમર્પિત છે. સાથે જ આ દિવસને હનુમાનજીના જન્મોત્સવ તરીકે પણ ઉજવવામાં આવે છે. બજરંગબલીની શક્તિ, ભક્તિ અને સેવાનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ મુજબ હનુમાન જયંતી દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરી અને હનુમાનજીની પૂજા કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, સાથે જ કષ્ટોથી મુક્તિ મળે છે. આ વર્ષે હનુમાન જયંતી 12 એપ્રિલે 2025માં મનાવવામાં આવશે. તો આવો જાણીએ પૂજાની તારીખ અને શુભ મુહૂર્ત. Hanuman Jayanti 2025 તારીખ. વૈદિક પંચાંગ અનુસાર ચૈત્ર પૂર્ણિમા તિથિ 12 એપ્રિલ 2025ના રોજ સવારે 3 વાગ્યાને 20 મિનિટે શરૂ થશે. તે બીજા દિવસે 13 એપ્રિલ 2025ના રોજ સવારે 5 વાગ્યાને 52 મિનિટે સમાપ્ત થશે. આમ 12 એપ્રિલના રોજ હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવશે. હવે આપણે જાણીશું હનુમાન જયંતીના શુભ મુહૂર્ત. 2025માં હનુમાન જયંતી પર પૂજા માટે બે શુભ સમય બની રહ્યા છે. પહેલું મુહૂર્ત 12 એપ્રિલના રોજ સવારે 7 વાગ્યાને 34 મિનિટથી 9 વાગ્યાના 12 મિનિટ સુધીનું છે. આ પછી બીજું શુભ મુહૂર્ત સાંજે 6 વાગ્યાને 46 મિનિટથી 8 વાગ્યાને 8 મિનિટ સુધીનું રહેશે. હવે આપણે હનુમાન જયંતીનું ધાર્મિક મહત્ત્વ જાણીશું. ધાર્મિક ગ્રંથો અનુસાર હનુમાનજી એક માત્ર એવા દેવ છે જે આજે પણ પૃથ્વી પર છે. તેથી હનુમાન જયંતીના દિવસે બજરંગબલીની પૂજા કરવાથી બળ અને બુદ્ધિ આવે છે, તેમજ તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો આપણે આ હનુમાન જયંતી પર બે ખાસ વાતો જાણીશું. શાસ્ત્ર અનુસાર કળિયુગમાં જીવંત દેવતાઓમાં એક હનુમાનજી છે. તેથી જ રામાયણમાં રામ ભક્ત તરીકે અને મહાભારતમાં અર્જુનના રથ પર તેઓ વિરાજમાન દેખાય છે.
હનુમાનજીને સૌથી જલ્દી પ્રસન્ન થનારા ભગવાન પણ માનવામાં આવે છે. તેઓ ભગવાન શિવના 11મા અવતાર કહેવાય છે. દર વર્ષે ચૈત્રની પૂનમે હનુમાન જયંતી ઉજવાય છે. હનુમાનજીનો જન્મદિવસ વર્ષમાં બે વાર મનાવવામાં આવે છે. પહેલો જન્મ ચૈત્રી પૂનમે અને બીજો કારતક મહિનાની ચૌદસે મનાવાય છે. શાસ્ત્રોનું કહેવું છે કે ભગવાન હનુમાનની પૂજા કરવાથી રાહુ અને શનિ દોષની પીડાથી મુક્તિ મળે છે. હવે આપણે પૌરાણિક કથા જાણીશું. કહેવાય છે કે હનુમાનજીના માતા અંજના એક અપ્સરા હતા. તેમને શ્રાપને લીધે પૃથ્વી પર જન્મ લેવો પડ્યો. આ શ્રાપથી એમને ત્યારે જ મુક્તિ મળતી હતી જ્યારે તેઓ સંતાનને જન્મ આપતા. વાલ્મીકી રામાયણ મુજબ કેસરી શ્રી હનુમાનજીના પિતા હતા. તે સુમેરુ રાજ્યના રાજા અને બૃહસ્પતિના પુત્ર હતા. અંજનાએ સંતાન પ્રાપ્તિ માટે 12 વર્ષો સુધી ભગવાન શિવની તપસ્યા કરી અને ફળ સ્વરૂપ હનુમાનજીનો જન્મ થયો હતો. એક કથા કહે છે કે હનુમાનજીને બહુ ભૂખ લાગી હતી, ત્યારે તે આકાશમાં ઉડ્યા અને સૂર્યને ફળ સમજી અને ખાવા દોડ્યા. એ જ સમયે રાહુ પણ સૂર્ય પોતાનો ગ્રાસ બનાવવામાં આવ્યો હતો. જોકે તેઓ હનુમાનજીને તે બીજો રાહુ સમજી બેઠા. એ જ વખતે ઇન્દ્રએ પવનપુત્ર પર વજ્રથી પ્રહાર કર્યો, જેથી એમની હડપચી પર વાગ્યું તેમજ હડપચી થોડી વાંકી થઈ ગઈ અને એટલે જ એમનું નામ હનુમાન પડ્યું. હવે આપણે હનુમાનજીની પૂજામાં સિંદૂર અને તેલનું મહત્ત્વ જાણીશું. હનુમાનજીની પૂજામાં સિંદૂર અને તેલનું બહુ મહત્ત્વ છે. આ સંબંધમાં એક કથા એવી છે કે એકવાર માતા સીતાને હનુમાનજીએ શેથામાં સિંદૂર લગાવતા જોયા. તેમણે માતાને પૂછ્યું, "માં, આ શું લગાવી રહ્યા છો?" સીતાજીએ કહ્યું કે આનાથી ભગવાન શ્રીરામ પ્રસન્ન થાય છે, તેથી પોતાના પ્રભુને પ્રસન્ન કરવા માટે પોતાના આખા શરીરે સિંદૂર લગાવી દીધું. એ જ રીતે તેલની પણ અલગ વાત છે. એકવાર શનિદેવ ગંધમાદન પર્વત તરફથી પસાર થયા. હનુમાનની ધ્યાનમગ્નતાને જોઈ એમણે હનુમાનની ઈર્ષા થવા લાગી. શનિમાં અકારણ અહંકાર જાગ્યો અને એને વિચાર આવ્યો કે નિયમાનુસાર હું આ વાનરની રાશિ પર આવી જ ગયો છું, એ પછી બે ચાર પટકની આપી અને દુર્દશાનો આનંદ પણ માણીશ. એમણે પવનપુત્રને લલકાર્યા એટલે હનુમાનજીનું ધ્યાન ભંગ થયું.
હનુમાને પોતાની સામે ઉપસ્થિત શનિદેવને ઓળખી અને એમને નમસ્કાર કરી અને વિનીત સ્વરમાં કહ્યું, હું પ્રભુ રામની ભક્તિમાં લીન છું, કૃપા કરીને મને મારું કામ કરવા દો. શનિદેવે કહ્યું કે વાનરરાજ, મેં દેવ, દાનવ અને મનુષ્ય લોકમાં બધે જ તમારી પ્રશંસા સાંભળી છે, તેથી કાયરતા છોડી અને મારી સાથે યુદ્ધ કરો. મારી ભુજાઓ તમારા બળને જાણવા માટે ફડફડી રહી છે. હું તમને યુદ્ધ માટે લલકારું છું. શનિની દુષ્ટતા જોઈને હનુમાને પોતાની પૂંછડી લાંબી કરી અને એમાં શનિદેવને લપેટી લીધા. એવા પકડ્યા કે શનિ અસહાય બની અને છટપટાવા લાગ્યા. આટલામાં રામ સેતુની પરિક્રમાનો સમય થયો તો હનુમાનજી ઝડપથી દોડી અને પરિક્રમા કરવા લાગ્યા. પૂંછડી સાથે બંધાયેલા શનિદેવ પથ્થર, શિલાખંડો અને મોટા મોટા વિશાળ વૃક્ષો સાથે અથડાઈ અથડાઈ અને લોહી લુહાણ થઈ ગયા. શનિ પવનપુત્રને છોડી દેવા માટે આજીજી કરવા લાગ્યા, ત્યારે હનુમાનજીએ વચન લીધું કે શ્રીરામ ભક્તિમાં લીન મારા ભક્તોને તમે કદી હેરાન નહીં કરો. શનિદેવને અસહ્ય વેદના થઈ રહી હતી. તેમણે હનુમાનજી પાસે તેલ માગ્યું. એ દિવસે મંગળવાર હતો, તેથી મંગળવારે જે હનુમાનજીને તેલ ચડાવે છે તે સીધું શનિદેવને મળે છે અને પ્રસન્ન થઈને શનિદેવ આશીર્વાદ આપે છે. આમ હનુમાનજીને તેલ અને સિંદૂર મિક્સ કરી અને ચડાવવામાં આવે છે. તો મિત્રો, આ હતો હનુમાન જયંતી વિશેનો વિડીયો. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.